ગુડ મોર્નિંગ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. આજે તો રૂમમાં એપોક્સીનું કામ ચાલુ છે. એપોક્સી ભરવાની છે, નીચેની રૂમ એક તૈયાર કરી દેવાની છે. તો આપણે પહેલાં એપોક્સી ભરે છે અમારે મુકેશભાઈ, તમને બતાવીએ છીએ.
આ બે બેઠા, આના તો કેમ બે એટલો બધો દોવડું છે તો એમ કેમ બેઠી, તો તણાઈને બેઠે. હે કૃષ્ણ, કૃષ્ણા કેમ એમ બેઠી? એવડું લાંબુ દોવડું છે તો કેમ બેઠી? મહેન્દ્રુ એ ગોરલ બે કેમ બેઠા આમથી આમ મોટો રાખે. બગલા જો બધા આવી ગયા છે ઈતડા વીણવા. જો એ હા વીણી હે, ન મળે તો માખીઓ પકડે. એ હા, એ એક અહીંયા, એક અહીંયા રહ્યો, એક ઢાંઢા હેઠે રહ્યો. જો આપણો લેમ્પ અહીંયા. જ્યારે આપણે ગોંધળી હાલ લીધી છે, આ નોખા કરવાના છે. એમ દાંત કાઢો કે મજા હાલ છે ખાવાનું. હે
હા શામભાઈ, હું છું પૂછું તું.
જો મિત્રો, અહીંયા એક દાદર શેનો છે. આ જો અહીંયા જે આવશે પ્લાસ્ટર મારી જવાનું છે. જો જો મિત્રો, અહીં બે દાદરા બનાવ્યા આપણે ઘર મેળે. હવે પ્લાસ્ટર મારવાનું આવી ગયો ઉમરો. બધે સ્ટાઇલ લાગી ગઈ છે. જો તો ગૃહ ભરી લીધું, જરી ભરી જરી વાળું એપોક્સી જીરો. અહીંયા બનાવ્યું આપણે રંગબેરંગી કલરે કલરનું. ચાલો અલગ અલગ સ્ટાઇલ. આ બાથરૂમ ઠંડા જ બે ભેગું જ છે. અહીંયા પગથિયું બનાવ્યું. ચાલો.
અહીંયા બેચારા છે ખાના કબાટ. આ એક વસ્તુ તમને પછી બતાવશું. એ દાડી
હલો, હા
તો તમને બતાવી દઉં. પાટલી બનાવી બોલો.
હા, ક્યારે આવવાના ગાંડલા?
જો
ગાંડલા છો? કાલે રજા તો પરમ દિવસે થઈ જાય આપણું.
તો એક પાટલો અહીંયા રહ્યો, આ સગડીનો પાટલો. તો એક પાટલો ઓલો બનાવ્યો છે, એ મંદિર માટેનો છે.
કરો તો ખરા પેલા.
બોલે મને ખબર નહીં પડતી, પૈસા આલે લે આમ પૂછે.
મોજા.
એવું.
આવી જાય.
ખાનતા મેં પછી ફોન કર્યો ને એટલે કીધું.
મારે પત્ર મૂકે
લે, બે નીકળ્યા બધા.
ગોંડી.
ઓકે સર, તમને.
તમે વિડીયો નહીં ઉતારશો ને, બેરે બેરે બેહવાનું હોય, બેરે બેરે ઊભું થવાનું હોય.
હા, હવે હવે જ
મારો કટકો ત્યાં કરી નાખ્યો.
મેં ક્યાં કર્યો?
તમે બટન બટન
જો ચલો, આ લોકો એપોક્સી ભરે છે, મિસ્ત્રી છે. આ કંચનબેન એમના હેલ્પર છે. હા, હાફ મિસ્ત્રી કંચનબેન. મુકેશભાઈનો કોન્ટેક્ટ નંબર બોલો.
7874619511.
9511. હા, ફ્લોર માટે કોઈ પણને કામ હોય તો કરજો. મુકેશભાઈ વડોદરા, પાવાગઢ બે સ્થાનમાં છે, બરાબર. અત્યારે હાલ ગાંડલામાં છે. ગાંડલામાં કોઈ પણ વ્યક્તિને ફ્લોરિંગનું કામ કરવું હોય તો મુકેશભાઈનો કોન્ટેક્ટ કરજો.
નંબર આપેલો છે.
હા, સ્ક્રીન ઉપર નંબર આપી દે હજી એકવાર. હા.
મિત્રો, આપણે ગોંધળી રાખી હતી, હારી લીધી છે, તે હવે એની ગંજી કરીએ છીએ બાજુના વાડામાં. તે બતાવી તમને. હર્ષ ને એના પપ્પા બે ગંજી ખડકે છે, તો બતાવી તમને.
જો મિત્રો, અહીં ગંજી કરી છે આપણે, એટલી ગુંદરી ખડકી જ દીધી. તો અહીંયા હવે એટલી રહી છે અને અહીંયા જરીક. આ દવામાં રૂપલબેન હાકળે રમેશ. મારા મમ્મીને કે પછી કામ ધંધો હોય નહીં, અણી કાઢા કરે હાવ.
બસ એટલે જ તે પગ્યો ભાઈ. ઈ કે તમારે બધું વયું ગયું. મેં શું કર્યું ભાઈ વળી? હે ભાઈ,
તમને જોઈને પવન વહી ગયો.
1 2 3. યો યો, એક પૂળો પડતી,
ઓહો,
એક જ પૂળો મન ગયો બસ, એક પૂળો નહીં. પેલા નાનો પૂળો ગોતલો.
તમારે જેવો પોળો હોય, જેવું શરીર એવો પોળો.
હા હા, જાડો પાડા જેવો પૂળો લીધો. થાય તો સારું. કેમ પેટ પોગી ગયો એમ પોગાડે તો પોગાડ પૂળો દેખાય.
કારણ કે આને અમારી ભાષામાં ગંજી કહેવાય, તમારી ભાષામાં શું કહેવાય?
અમારા ભાષામાં ગંજે કહેવાય, તમારા ભાષામાં સడ్ડી કહેવાય, પેન્ટ કહેજો.
વાંદરી ચોટલી ખડકાઈ છે. ગંજી કહેવાય, ગંજી. પછી બે બે બાકી. હું અહીંયાથી ત્યાંથી ઘા કે ઓરો આવીને એ ગાડીમાં પડ્યું છે, બળદ ગાડામાં. બે ભરોટા હેઠે પડ્યા છે. જો આમ જોઈ લે. હા વાહ, શાબાશ હર્ષભાઈ, ટાટા. એટલે બકરી ના ના ના, બે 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 ભેહુંના દૂધ પીધા છે કાંઈ. હર્ષભાઈ આખી ભેંનું દૂધ પી જાય છે એકલો, 5 લીટર, 5.5 લીટર. હે હા, પેલા હતી. હું થોડી ખુરશી પર બેઠો. ઓહો, મહેમાન કેમ છે? સારું મહેમાન? રૂપલે કેમ છો બેટા? મજામાં? મોજમાં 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 રે મોજમાં, જમો ભલે લોજમાં.
ये पबजी रम रहा है, देखो अभी मैं अपने पप्पा को बोलती हूँ, वो पबजी रम रहा है तुम्हारा लड़का।
તમારા પપ્પા ને?
तुम्हारे पप्पा को बोलती हूँ अभी।
સા બનાવવાના ફટાફટ.
इधर बैठा है मैडम, देखो कुर्सी पर बैठा है। चल।
સા કરો, સા વાટે છે.
રૂપલ અને જેનિશાની મસ્તી. ગાયો આવવાનો સમય થઈ ગયો છે. ગાયો ગઈ છે ચરવા, હવે આવવાનો સમય થઈ ગયો છે તો આપણે ગાયો વાટ જોઈને બહાર ઊભા રહી. ગાયો આવે છે. અમારા છે ઋષિ અને શનિ. આ છે અમારી ગોરલ. ગોરલ, ગોરલ, આ મારો ગોરલો ઊભો છે. ગોરલ, ગોરલ, આ ગોરલ. ગોરલ. આ છે મારી કૃષ્ણા. કૃષ્ણા લક્ષ્મીની બચ્ચી છે આ કૃષ્ણા. મિશ્રી, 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 આ મિશ્રી, મિશ્રી. હા, રવિ, રવિ, માખણ, માખણ, દુર્ગી, દુર્ગી, દુર્ગી છે. આજે આપણા માલ આમથી આવ્યા છે, જોઈ શકો છો મિત્રો. રાધા, રાધા, પોરી, ગોપી, ગદુ, લક્ષ્મી, રાશિ, ગંગા, કાબર, પૂનમ, માહી, કપિલા. હો.
ડોલી, લક્ષ્મી, ગોપી, ગદ્દુ, રાશિ, ગંગા, કાબર, કપિલા, ઓહુ, અંજલિ. માલ આવી ગયા છે મિત્રો. હવે માલ બાંધી દઈએ આપણે પેલા. મિત્રો, ગાયો આવી ગઈ છે. ચાર બાંધી, એક નહીં દેખાતી. ગાયો બાંધી દીધી છે બધી. અને બગલા પણ હજી છે. જો, બગલા અમારે દિયાતમાં ઉતરે સાફ સફાઈમાં. ત્રણ બગલા હતા, ત્રણે ત્રણ બગલા છે, જોઈ શકો છો. જો બાથે. આ ગાયની ઉંમર થઈ ગઈ છે, આ ગાય અને આ ગાય બેની ગટપણ આવી ગયું છે હવે એને. ગોપીની મમ્મી છે, કાબર છે, સેજલ છે, અમારી ગોપી છે, લક્ષ્મી છે, આ પણ કાબર છે, આ નંદની છે, પૂનમ છે. નાના બધા વાછરું છૂટા રહેશે વાછડીઓ, જોઈ શકો છો. બગલા પણ જો સાફ સફાઈ હજી કરે છે. લક્ષ્મીને અમારે ત્રણ દીકરી છે, તોરલ, પૂનમ અને કૃષ્ણ. આ અમારી ગંગા, અમારી લાડો છે. એ જોઈ શકો છો મિત્રો. મિશ્રી મિશ્રી રવિ કેમ બેઠા છો? એક એક પગ આગળ રાખીને બેઠા છો. અને આ અમારા ભેંસા બધા ખડેલા છે હજી. પિન્ટુ, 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 લતુ, આ લતુ, પૂરી, પૂરકી, પૂરી. આ અમારી ગાંડી, ગાંડી, હા ગાંડી, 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 ગાંડી. હાલે હાલે, આ ગાંડો કરે મારો એમ. આ એનો સપોર્ટર ગાંડો, આ ગાંડો અને આ ગાંડી. ગાંડી, હા.
કૃષ્ણા છે, એમાં લક્ષ્મીની વાસળી છે, જો બેઠી કેવી. કૃષ્ણા, કૃષ્ણા. બની ગયા છે આપણે ગાયોના ગોવાળા છે. જોઈ શકો છો, હાથમાં લાકડી લઈને ગાયું ચારવા ગયા હતા, ઘરે આવી ગયા છીએ. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. આ ગોવાળને સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.